નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જબલપુરની એક સરકારી ગર્લ્સ કોલેજમાં વિદ્યાર્થીઓની અશ્લીલ વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. અનેક વિદ્યાર્થીઓને ફોન કોલ આવ્યો હતો અને પછી એક બ્લેકમેલ કરવામાં આવી રહી છે. તો બ્લેકમેલ અજાણ્યા નંબર પરથી યુવતીના મોબાઈલ ફોનમાં સતત અશ્લીલ વિડીયો અને ફોટા મોકલતો હતો. આ સાથે જ વાંધાજનક ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને પૈસા ઉઘરાવતો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહથી વિદ્યાર્થીઓને ધમકાવવાનો, બ્લેકમેલ કરવાનો સિલસિલો સતત ચાલી રહ્યાની ચોંકાવનારી ઘટના ત્યારે સામે આવી જ્યારે કેટલીક વિદ્યાર્થીઓ પોતાની સખી સધ્યાશાહીઓ સાથે વાત શેર કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સરકારી ગર્લ્સ કોલેજમાં તપાસ કરતા સિત્તેર વિદ્યાર્થીઓની અશ્લીલ વિડીયો અને ફોટા મોકલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે, જેમાંથી અત્યાર સુધીમાં પચાસથી વધુ વિદ્યાર્થીઓને બ્લેકમેલરને પૈસા પણ ચૂકવ્યા છે. આ ઘટનામાં જબલપુર સાયબર સેલના ફરિયાદ કરવા સાથે પોલીસની લેખિત અરજી પણ આપી છે. પોલીસના તપાસમાં બે વિદ્યાર્થીઓને બ્લેકમેલરથી પૈસા આપ્યા હોવાનું બહાર આવ્યું છે. આ મામલે કોલેજ પ્રશાસન સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.